ઉનાળામાં પગમાં બળતરા થવાની સમસ્યા ઘણા બધા લોકોને પરેશાન કરે છે. પરંતુ શું તમે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? વાસ્તવમાં ઉનાળામાં પગ બળવા પાછળનું સૌથી મોટું કારણ શરીરમાં પાણીની ઉણપ અથવા ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપ છે, જે બ્લડ સર્ક્યુલેશનને અસર કરે છે. આ સિવાય ઉનાળામાં ઉર્જાનો વપરાશ વધતા શરીરમાં નબળાઈ ફીલ થાય છે અને આ નબળાઈ તમારે મસલ્સમાં ખેંચાણ પેદા કરે છે, જેના કારણે પગમાં બળતરાની લાગણી થાય છે. આવી સ્થિતિમાં આપણે શું કરવું જોઈએ? આવી સ્થિતિમાં એવા ત્રણ ઉપાયો છે જે તમારી પગની બળતરાને રાહત આપી શકે છે અને તેને સારું કરી શકે છે. પરંતુ પગમાં બળતરાની સમસ્યા કોઈ બીમારીનો સંકેત પણ હોઈ શકે છે. તો આજે આપણે જાણીશું ઉનાળામાં થતા પગમાં બળતરા વિશે અને તેને સારું કરવા વિશે. જો તમને પગમાં બળતરા થતી હોય તો પુષ્કળ પ્રમાણમાં તમારે પાણી પીવું જોઈએ. આવું કરવાથી તમારી નસ હાઇડ્રેટ થશે અને તમારે મસલ્સને પણ હાઇડ્રેશન વધશે. આના કારણે તમારા પગમાં બળતરા ઓછી થઈ શકે છે. આ ઉપરાંત તે તમારી માટે સરળતાથી કામ કરે છે, એટલે કે તમને આખા દિવસમાં તમને એનર્જી આપશે. તો ઉનાળો આવી ગયો છે તો શક્ય તેટલું વધુમાં વધુ તમે પાણી પીઓ અને સ્વસ્થ રહો. ઇલેક્ટ્રોલાઇટ્સ ડ્રિંક પીવાથી પણ તમારા પગમાં થતી બળતરાથી તમને રાહત મળશે. તે તમારા સ્નાયુઓને તાકાત વધારીને શરીરમાં બીપીને સંતુલન કરે છે. ખરેખર બીપી જ્યારે એકદમ હાઈ થઈ જાય ને, હાઈ બીપીની દિક્કત હોય ત્યારે તમારા પગમાં બળતરાની સમસ્યા પણ થઈ શકે છે. તો તેથી તમે એક લીંબુ લો, એક ચમચી મીઠું લો અને એક ચમચી ખાંડ ઉમેરો, પછી ઠંડુ ઠંડુ પાણી મિક્સ કરીને તમે આખો દિવસ પીતા રહો. આ એક ઇલેક્ટ્રોલાઇટ્સ ડ્રિંક છે જે તમને પગમાં બળતરાની દિક્કતથી તમને રાહત આપશે. રાત્રે સૂતી સમયે સૂતા પહેલાં તમારે પગને દિવાલની સામે રાખવાનું અને તમારા પગને ઉપર કરી દેવાના. આવું કરવાથી બ્લડ પ્રેશર પણ ઘટાડી શકાય છે. જો તમને હાઈ બ્લડ પ્રેશરની દિક્કત હોય તો તમે આ યોગાસન કરી શકો છો. તેનાથી તમારી રક્તવાહિની એટલે કે તમારી બ્લડ વેસલ્સને એકદમ રાહત મળે છે. તેના કારણે પગની બળતરાની સમસ્યા પણ ઓછી થાય છે. તેથી આ ઉપાયો એકદમ નેચરલ છે અને હાઈ બ્લડ પ્રેશરમાં પણ કામ કરે છે. તો આ ઉપાયો અપનાવીને તમે તમારા પગની બળતરાની સમસ્યાથી દૂર થઈ શકો છો, જેથી કરીને આખો ઉનાળો તમને આ પરેશાની નહીં થશે. આ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.